માંડવી તાલુકાના ભારાપર ગામે ગૌચર જમીન પર દબાણ કરી તેના પર વેદ સ્મૃતિ વનનું નિર્માણ અંગે અનેકો રજૂઆતો કરાઈ છે, છતાંય કોઈ નક્કર પરિણામ ન આવતા ગ્રામ પંચાયત કચેરી ખાતે સરપંચને રજૂઆત કરવા જતા ગેરવર્તણૂક કરાયો હોવાની વાત કરતા દિનેશભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે આ સંદર્ભે મંગલભાઈ મહેશ્વરી દ્વારા અનેકવાર રજૂઆત કરાઈ છે, છતાંય સરપંચ તલાટી કોઈ દાદ આપતા નથી. તે અનુસંધાને માંડવી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆતો કરાઈ છે. આ તકે ભારાપર ગ્રામજનો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું દિનેશ મહેશ્વરી. માંડવી તાલુકાના ભારાપર ગામ ગામતળની એક જમીન જેના સર્વે નંબર અગિયાર, જે જમીન ક્ષેત્રફળ લગભગ બે એકર જેટલું, એ જમીન માલિકી ભારાપર ગ્રામ પંચાયત અને એ પર જમીન ગૌચર, એ ગૌચર જમીન ઉપર બારાતુ લોકો દ્વારા એક ગાર્ડન બનાવી એ ગાર્ડનને મોકાની જમીનને કેમ હબ કરવી, કેમ કબજો કરવો અને ગાર્ડન બનાવી એક વેદ સ્મૃતિ વન તરીકે નામ આપી અને ગાયોના મોઢામાંથી નિરણ કાઢી અને એક માણસોને મનોરંજન મળી રહે તે હેતુસર એ જમીન ઉપર એક જે કબજો કરવામાં આવ્યો છે અને કબજો છે એ ગેરકાયદેસર છે. એ સંદર્ભે ભારાપર ગામના જ અમારા મંગલભાઈ મહેશ્વરી દ્વારા જે અમારા વડીલ છે, ભારાપર ગ્રામ પંચાયતમાં લેખિત રજૂઆત કરી હતી એ બાબતે, અને ત્યાંના મહિલા સરપંચે રજૂઆતને સાંભળી અને એ જમીન ઉપર જે ગૌચર જમીન ઉપર જે પણ દબાણ થયું હતું એ દબાણને દૂર કરવા રજૂઆત કરી હતી અને માંગ કરી હતી. ત્યારે એ વિષય ઉપર તલા સરપંચ દ્વારા જે દબાણકારો છે એ લોકોને એ દબાણ તોડી પાડવા અને દબાણ હટાવવા માટે નોટિસ ઇસ્યુ કરેલ કરેલ હતી, એને પર સમયગાળો નીકળી ગયો. બીજી બાજુ અમને એવું જાણવા મળી રહ્યું છે કે જે તે સમયે ગાર્ડન બનાવવામાં આવતું હતું ત્યારે સરપંચ દ્વારા કોઈ પણ ગ્રામ પંચાયતમાં કે કોઈ સામાન્ય સભા હોય એ લોકોમાં કોઈ પણ જાતનું સામાન્ય સભામાં ઠરાવ કરવું કે સંયુક્તમાં રહીને બધાની અભિપ્રાય લઈ અને જમીનની માટે માંગણી એ લોકોને મંજૂરી આપી કે ના આપી, કોઈને પણ સહમતિ દરખાવ્યા વિના પોતાની મનમાનીથી કરીને જમીન ફાળવી આપીને લેખિતમાં મંજૂરી આપી દીધી કે ભાઈ તમે બનાવો ગાર્ડન, અમને કોઈ વાંધો નથી. ત્યારે ખરેખર અમારો સવાલ એ છે કે જ્યારે મંગલભાઈ મંગલભાઈ દ્વારા જ્યારે આ બાબતે રજૂઆત કરે છે કે આ જમીન છે ગૌચર છે, એના ઉપર આ ગાર્ડન બનાવીને જે દબાણ થયું છે એ દબાણ દૂર કરો. બીજી બાજુ ત્યાંના સરપંચ, સ્થાનિક સરપંચ જે મહિલા સરપંચ છે એમના દ્વારા એ દબાણને દૂર કરવાની જે નોટિસ ઇસ્યુ કરે છે, ત્યારે આ જે ગ્રામ પંચાયત અને ત્યાંના સરપંચ અને ત્યાંના તલાટી જે બેવડી નીતિ અપનાવી છે અને ગેરકાયદેસર જઈને આ જે કૃત્ય કરેલું છે કરેલું છે જે ખરેખર ગેરકાયદેસર છે એ અમે સાખી લઈએ એમ નથી. સાથે સરપંચને અમે ટેલિફોનિક જાણ પણ કરી હતી કે બેન, આ બાબતે અમને ઘણો સમય થઈ ગયો, કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નથી અને કોઈ પણ કાયદાનું ભાન દબાણકારોને કરવામાં આવ્યું નથી, ત્યારે અમને લેખિતમાં અમે બીજી માંગણી મૂકવાના છીએ, તો તમને સમય આપો. ત્યારે બેન દ્વારા અમને સોમવારના અગિયાર વાગે પંચાયતમાં આવવાનું કીધું. ત્યારે આજે અમે લોકો સાથે ગામના લોકો પર જોડાયા અને એ બાબતે અમે રજૂઆત માટે ગયા. ત્યારે બેન ત્યારે સ્થાનિક ભારાપર ગ્રામ પંચાયતને તાળું લાગેલ હતું. ત્યારે અમે બેનને ત્યાંથી ટેલિફોનિક જાણ કરી, બેન અમે આવ્યા છીએ, તમે છો નહીં. ત્યારે બેન એમ કહે છે કે બે હમણાં આચારસંહિતા લાગુમાં છે એટલે હમણાં હું કોઈ જાતની કામગીરી કરી શકું નથી, બીજી બાજુ કોઈ પણ અમલવારી કરી શકું તેમ નથી. તો તમારી હું આપના માધ્યમથી સરપંચ બેનને હું એમ જણાવું છું કે બેન, કયા કાયદાની કલમે તમે કહો છો કે સ્થાનિક લોકોની તમે રજૂઆત નથી સાંભળી શકતા? અમે માની છીએ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, તંત્ર પણ હમણાં પૂરજોશમાં કામમાં લાગેલું છે, પણ સ્થાનિક લોકોની જે પણ સમસ્યા હોય, જે પણ લોકોની માંગણી હોય, તમને માંગણીઓની રજૂઆત તમને સાંભળવી પડે અને એ લોકોની ફરિયાદ છે તમને લેવી પડે. જ્યારે પણ ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય એ બાદ તમે ભલે અમલવારી કરાવો, અમને વાંધો નથી. પણ આ બેને ચોખટ ના પાડી આપી અને કીધું કે અમને કોઈ પણ હમણાં રજૂઆત સાંભળવી નથી. ત્યારે ક્યારેક આ સરપંચનો ગેરવર્તન છે અને અથવા કે દબાણકારો સાથે ક્યાં ને ક્યાં મિલી મિલીભગત છે. આ બાબતે અમે માંડવી તાલુકા પંચાયત ખાતે અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને રૂબરૂમાં મળ્યા અને લેખિત રજૂઆત આપી છે કે સાહેબ, આ જે સર્વે નંબર અગિયારની જે ગામતળની જમીન છે એમાં અમે ગૌચર જમીનને જે દબાણ દૂર થયે દબાણ થયેલ છે એ દબાણને દૂર કરવા અમારી માંગણી છે. પણ છતાં એ સરપંચ છે અને તલાટી છે એ લોકોની જે પણ સાંઠગાંઠ હોય તે એ કોઈ પણ કામ કરવા તૈયાર નથી અને આ ગૌચરને તમે મુક્ત કરાવો. બીજી વાત એ કહું કે આ જે દબાણકારો છે એ કોઈ ભારાપર ગામના સ્થાનિક લોકો નથી, એ બાજુના બારાતુ લોકો છે જે અહીંયા ગાર્ડન બનાવી ગાયોના મોઢામાંથી નિરણ કાઢીને માણસોને મનોરંજન મળી રહે તે હેતુસર એ કબજો કર્યો છે. જ્યારે બીજી બાજુ ગરીબ કલ્યાણ મેળો હોય કે મફતમાં મળતા પ્લોટ હોય, જ્યારે મહેસૂલ સમાજના લોકો છે, બીજી અન્ય સમાજના બીજા લોકોને જે પણ ભારાપર ગ્રામ પંચાયતમાં મફત જે પ્લોટ ફાળવવામાં આવ્યા હતા, આજ આ દિવસ સુધી પણ એ લોકોને મફત પ્લોટનો કોઈ પણ જાતનો કબજો બે હજાર નવની અંદર પ્લોટ મળેલા હતા, આજ સુધી પણ એ લોકોને કોઈ પણ જાતનો કબજો આપવામાં આવ્યો નથી, નથી કોઈ લોકોને દિશા સૂચક આપવામાં આવી. ત્યારે અમને એમ આપના માધ્યમથી એ તલાટી અને સરપંચને જે તે સમયના તલાટી અને સરપંચને એમ જ કહેવા માંગીએ છીએ કે આપે જે આ કૃત્ય કર્યું છે જે ગેરવાજબી નથી, બહારથી લોકોને તમે ગૌચર આપી દો છો અને એ જ લોકોના જે મતોથી તમે ચૂંટાઈને સીટ ઉપર બેઠા છો એના સ્થાનિક લોકોને તમારા જો ન્યાય ન અપાવતો અને એ લોકોને પ્લોટ નથી અપાવતો અને બહારથી લોકોને તમારા સાઠગાંઠથી આ જે ગૌચર જમીન ફાળવતા હોય એ અમે ક્યારેય સાખી નહીં લઈએ. આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને રૂબરૂમાં કીધું છે કે સાહેબ, આ મફત લોકોને મફત પ્લોટ જે મળેલા છે એ લોકોને કબજા સુપ્રત કરવામાં આવે, આ ગૌચર જમીન ઉપર જે પણ દબાણ થયું છે એ દબાણ મુક્ત કરવામાં આવે જમીન, સાથે આ સ્થાનિકના જે તે સમયના સરપંચ અને હાલના પર જે પણ જ્યારે પણ લોકો સ્થાનિક જે પણ તલાટી હતા એ સરપંચ અને તલાટી વિરુદ્ધ સાહેબ એ લોકોને પણ સસ્પેન્ડ કરવામાં આવે એવી અમે માંગણી રાખી છે. જો આ ચૂંટણી બાદ, ઇલેક્શન બાદ જો કામગીરી નહીં કરવામાં આવે તો વધુમાં વધુ એના સાથે અમે ઉગ્ર રીતે રજૂઆત કરશું. જ્યાં જરૂર પડી તો અમે આંદોલન પર ચલાવીશું અને ગૌચર ગામની જે પણ જે દબાણ થઈ છે એમને અમે મુક્ત કરાવીને રહેશું અને જે પણ પ્લોટ ફાળવણી સરકાર દ્વારા અમારા લોકોને મળી છે એ લોકોને અમે કબજા પર અપાવીને રહેશું. ધન્યવાદ.